અંકલેશ્વર પાલિકાના મહિલા પ્રમુખ ફરી વિવાદમાં આવ્યા છે. 50,000ની કથિત માંગણી અંગેનો ઓડિયો વાયરલ થતા વિપક્ષ આક્રમક મૂડમાં આવી ગયું છે. અંકલેશ્વર નગરપાલિકાના મહિલા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ફરી વિવાદમાં સપડાયા છે. અગાઉ તેમના વતી તેઓના પતિ ભવાનીસિંહ વહીવટ અને દખલગીરી કરતા વિવાદ વકર્યો હતો. હવે તેઓ ફોન ઉપર કોન્ટ્રાક્ટર સાથે 50,000ની રકમ અંગે વાત કરતો કથિત ઓડિયો વાયરલ થતા ઉહાપોહ મચી ગયો છે.
મેમ, અત્યારે તમે કમાને તો તમે કહો પહેલાં, પછી ખબર પડે ને અમને.
કેટલું છે? 8 લાખનું છે.
હમ
50.
50 મેમ, આટલા તો.
એટલા કાપવા જાય તો 2 લાખ કપાય. એટલી કમ્પ્લેનો છે તારી.
કાપવા જઈએ તો હું 2 લાખ કાપીશ, એ તો ફાઇનલ જ છે.
કેમ કે એટલી કમ્પ્લેનો છે દુનિયાભરની, તો પૂરું કામ થોડી કરેલું હોય માણસ તો તારા.
તો પણ થોડા ઘણા તો કાપવા તો પડશે ને, થોડા તો કાપવા તો પડશે ને.
હા, હોય તો દેખો તો.
કંઈ નહીં મેમ, મેં મારી રીતના વાત કરીને પછી તમને હું પાછો કહું.
હા, કરીને મને કહેજો.
હું સીધો ડિસિઝન નહીં લઈ શકું મેમ, એટલે હું તમને કહીને પછી આગળ તમને કહું.
હા હા, કરી.
એ બાબતે હું કહેવા માંગુ છું કે એ ઓડિયોમાં એવું કંઈ છે જ નથી. હું એને દંડ કાપવાની વાત કરું છું કે કાપવા જો તો 2 લાખ પણ કપાય છે, પણ હું તો 50,000 કાપવાની વાત કરું છું. એમાં એનું કહેવું હતું કે હું મારા શેઠ જોડે વાત કરીને તમને જણાવું.
વિપક્ષ કોંગ્રેસે આ અંગે પાલિકા પ્રમુખ અને તેમના પતિ દ્વારા આવા તો કેટલાય ભ્રષ્ટાચાર કરાયા હોવાના અને બીજી પણ ક્લિપો જાહેર કરાશેનું નિવેદન જારી કરાયું છે. ત્યાં મહિલા પ્રમુખ દ્વારા 50,000ના દંડ અંગે વાતચીત કરાઈ રહી હોવાની સ્પષ્ટતા ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ કરવામાં આવી છે. વિરોધ પક્ષ અને કોંગ્રેસે કચરો ઉઠાવતા કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયાની માંગણી કરવામાં આવી રહી હોવાનો આક્ષેપ કથિત ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ લગાવ્યો છે. હવે શિસ્ત અને ભ્રષ્ટાચાર મુક્ત વહીવટમાં માનતો ભાજપ પક્ષ શું પગલાં ભરે છે તે જોવું રહ્યું.
આ નગરપાલિકામાં બંટી બબલીનો વેપલો એટલો બધો ચાલેલ છે કે આજે અમારી નજર સમક્ષ એક મેટર આવી કે જે ઘણી જ અત્યંત સિરિયસ છે કે કોન્ટ્રાક્ટરની પાસેથી પૈસા માંગવાનો બેવ ભવાનીસિંહ અને પ્રમુખશ્રી એ બેવ ધણી બૈરી એની સાથે બાર્ગેનિંગ કરે છે કચરાના કોન્ટ્રાક્ટર સાથે. હવે નગરજનોને હું કહેવા માંગુ છું કે પછી આની અંદર કઈ રીતે તમે અપેક્ષા રાખો કે કચરો ઉઠે, ગામ ચોખ્ખું થાય? આ એક બહુ જ ગંભીર બાબત છે કે 2 લાખની ઉપરથી 50,000 રૂપિયા પર આવ્યા અને બાર્ગેનિંગમાં આ લોકો નક્કી કર્યું, કોન્ટ્રાક્ટરે કોઈ જવાબ આપેલ નથી. અને આવો તો કંઈ કેટલો ભ્રષ્ટાચાર છે ને અને કેટલી ક્લિપો છે, અમે લોકો ધીરે ધીરે પ્રજા સમક્ષ લાવીશું.
મારી વાત તો એવું છે કહેવા માટે, હું જાણું છું ત્યાં સુધી કે 15%ની દલાલી સુધીનું વહીવટો થયા છે અને વહીવટોની અંદરમાં જો વાળ જ ચીબડા ગળે તો ફરિયાદ કોને કરવાની? જે કામ સમજો કે તમને સ્ટેશનથી લઈને અહીંયા સુધીનું 75 લાખ રૂપિયાની અંદરમાં મતાવર રકમ, જે આઇકોનિક રોડની અંદરમાંથી એક બી આઇકોનિક રોડનું કામ થયું છે નથી. બીજી બાબતમાં ડમ્પિંગ સાઇટના કચરો બાળવાનું કામ હતું, તો આ 3 ફેરી આગ લગાડવામાં આવી, તે બી બહુ મહત્ત્વનું હતું. તે 3 લાખ 3 ફેરી આગ લગાડવા પછીના રૂપિયા. બીજું સાંભળ્યું કે કોઈએ 50,000 રૂપિયા માંગ્યા, જે ક્લિપની અંદરમાં બિલકુલ સ્પષ્ટ જણાઈ આવેલું છે કે ભાઈ આવું જો આવા ભ્રષ્ટાચાર કરનારા લોકો છે અંકલેશ્વર નગરપાલિકાની અંદર બેસેલા, તો મારું માનવું એવું છે કે એમને ગૂગલ બી શોધીને નથી આપીને સત્તામાં ઉતરી ગયા ત્યાર પછી ગૂગલ બી શોધીને આપવાની નથી. ખરેખર જો આ પૈસાની લેતી લેણદેણ થઈ હોય તો બહુ શરમ જેવી વાત છે.